આપણે સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ વિશે શીખીશું. એટલે એના માટે આપણે પહેલા શરૂઆતમાં શું ગાશું? ગીત ગાશું. ગીત કયું છે એના માટે કે સમપ્રમાણનું ગીત એટલે શું, વ્યસ્ત પ્રમાણનું ગીત, એની અંદર કયું કયું, કયા કયા મુદ્દાઓ આવે છે એ ખાસ ધ્યાનમાં રાખવાના છે. આપણે કોઈ પણ વસ્તુની સંખ્યા વધે, દાખલા તરીકે માણસોની સંખ્યા વધી તો એનો ખોરાક પણ વધે છે. તો બંને વસ્તુ, બંને રાશિઓ વધે છે. સંખ્યા વધી તો ખોરાકનું પ્રમાણ પણ વધે છે. તો એને શું કહેવાય છે? સમપ્રમાણ કહેવાય છે. શું કહેવાય છે? સમપ્રમાણ. બે સરખા પ્રમાણમાં વધે છે. શું કહેવાય? સરખા પ્રમાણમાં વધે છે. દાખલા તરીકે આપણા ક્લાસની અંદર 5 જણા છે, તો 5 જણા માટે આપણે 5 પેન્સિલ લીધી, તો બીજે દિવસે 10 જણા થઈ ગયા, તો આપણે 5 પેન્સિલમાં થઈ રહી? બીજી 5 વધે ને. એટલે સંખ્યા જેમ વધે એમ વસ્તુઓ વધે, નંગ વધે, કોઈ પણ રાશિ છે એ વધે, તો એને શું કહેવાય છે? સમપ્રમાણ કહેવાય છે. શું કહેવાય છે? સમપ્રમાણ કહેવાય છે. તો હવે એક આપણે વાત કરીએ, એક ગીત ગાઈએ કે વર્ષ વધ્યા હાઈટ વધી, વર્ષ વધ્યા હાઈટ વધી, વર્ષ વધ્યા હાઈટ વધી,
વર્ષ વધ્યા હાઈટ વધી,
બંને વધ્યું સમપ્રમાણ,
બંને વધ્યું સમપ્રમાણ.
હવે વર્ષ વધે છે તો એની હાઈટ પણ વધે છે. તો બે રાશિ છે કેવી જાય છે? ઉપર જાય છે, વધે છે, બરાબર? એટલે બે રાશિ છે એ વર્ષ ઉંમર વધે છે તો હારે હારે હાઈટ પણ વધે છે, બરાબર? તો બંને વધે છે તો સમપ્રમાણ થાય છે. કઈ વાત નહીં. બંને વધે છે તો શું થાય છે? સમપ્રમાણ થાય છે. તો સંખ્યા વધી, વસ્તુ વધી. હવે આપણે બીજી મુદ્દો લઈએ છીએ. વર્ષ વધ્યા હાઈટ વધી,
વર્ષ વધ્યા હાઈટ વધી,
વર્ષ વધ્યા હાઈટ વધી,
વર્ષ વધ્યા હાઈટ વધી,
તો વધ્યું સમપ્રમાણ,
તો વધ્યું સમપ્રમાણ,
બંને વધ્યું સમપ્રમાણ,
બંને વધ્યું સમપ્રમાણ.
હવે સંખ્યા વધી, વસ્તુ વધી,
સંખ્યા વધી, વસ્તુ વધી,
સંખ્યા વધી, વસ્તુ વધી,
સંખ્યા વધી, વસ્તુ વધી,
બંને વધ્યું સમપ્રમાણ,
બંને વધ્યું સમપ્રમાણ.
ઠંડી વધી, બીમારી વધી,
ઠંડી વધી, બીમારી વધી,
ઠંડી વધી, બીમારી વધી,
ઠંડી વધી, બીમારી વધી.
બંને વધ્યું સમપ્રમાણ.
બંને વધ્યું સમપ્રમાણ.
મજૂર વધ્યા, મજૂરી વધી.
મજૂર વધ્યા, મજૂરી વધી.
મજૂર વધ્યા, મજૂરી વધી.
મજૂર વધ્યા, મજૂરી વધી.
બંને વધ્યું સમપ્રમાણ.
બંને વધ્યું સમપ્રમાણ.
વસ્તુ વધી, ભાવ વધ્યા.
વસ્તુ વધી, ભાવ વધ્યા.
વસ્તુ વધી, ભાવ વધ્યા.
વસ્તુ વધી, ભાવ વધ્યા.
બંને વધ્યા સમપ્રમાણ.
બંને વધ્યા સમપ્રમાણ.
કિલોમીટર વધ્યા, પેટ્રોલ વધ્યું.
કિલોમીટર વધ્યા, પેટ્રોલ વધ્યું.
કિલોમીટર વધ્યા, પેટ્રોલ વધ્યું.
કિલોમીટર વધ્યા, પેટ્રોલ વધ્યું.
બંને વધ્યું સમપ્રમાણ.
બંને વધ્યું સમપ્રમાણ.
બુક્સ વધી તો લેસન વધ્યું.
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 બંને વધ્યું સમપ્રમાણ.
બંને વધ્યું સમપ્રમાણ.
આમ બંને મૂલ્યો સામ સામે તો
બંને મૂલ્યો સામ સામે તો
વધે તો થશે સમપ્રમાણ.
વધે તો થશે સમપ્રમાણ.
આ બંને મૂલ્યો ઘટી જશે તો,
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 તો પણ થશે સમપ્રમાણ.
તો પણ થશે સમપ્રમાણ.
બંને મૂલ્યો ઘટે તોય શું થાય? સમપ્રમાણ. બંને મૂલ્યો વધે તોય શું થાય?
સમપ્રમાણ.
પણ એક મૂલ્ય વધે ને એક મૂલ્ય ઘટે તો એનું હું તમને નેક્સ્ટ સમજાવીશ. પણ અત્યારે આપણે જે શીખવા જઈ રહ્યા છીએ એ શું છે? સમપ્રમાણ. કે કોઈ પણ વર્ષ વધે તો વર્ષ ઓછા હોય તો હાઈટ નીચી હોય, વર્ષ વધારે હોય તો હાઈટ ઉપર ઉપર ધીરે ધીરે વધે છે. તો બંનેનું પ્રમાણ વધે તો બેય વધે છે, બેય રાશિ વધે છે તો શું થાય છે? સમપ્રમાણ. સમજાણું? શું થાય છે? સમપ્રમાણ. સંખ્યા વધે છે તો વસ્તુઓ વધે છે. દાખલા તરીકે 5 જણામાં 5 પેન્સિલ જોઈએ તો 10 જણામાં 10 પેન્સિલ જોઈએ, 15 જણામાં 15 પેન્સિલ જોઈએ. એક એક વ્યક્તિ દીઠ બે બે વસ્તુ આપતા હોય તો એ પ્રમાણે ડબલ ડબલ વસ્તુઓ જોઈએ. એટલે વધે છે ને સંખ્યા, વસ્તુય વધે છે, સંખ્યાય વધે છે, તો બંને વધે છે તો શું થાય છે? સમપ્રમાણ થાય છે. શું થાય છે?
સમપ્રમાણ.